હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 7 વિષય સંસ્કૃતમાં punravartan 1 જેનું આપણે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ punravartanam એક, જેમાં પેલું છે કોરુક ગદ્ય પાઠનું શુદ્ધ ઉચ્ચાર સાથે મોટેથી વાંચન કરો. બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, કોણ નિરોગી છે? બરાબર, જે પક્ષી છે ઘરે ઘરે જઈને પૂછે છે, પછી જે વાગ્ભટ ઋષિ છે એ એમને કહે છે. બરાબર? તો એ તમારે વાંચન કરવાનું છે. બીજું, મેઘો વર્ષતી ગીતનું અભિનય સહિત ગાન કરો. તો મેઘો વર્ષતી પ્રવહતિ નીરમ તૃષ્યતિ કૃષિકઃ ગચ્છતિ ગોષ્ઠમ નયતિ ચ વૃષભમ હલમપી વહતિ કર્સ્તિ ક્ષેત્રમ વપતિ ચ બીજમ રોહતિ સસ્યમ ફલતિ પ્રકામમ ભવતિ સમૃદ્ધિ મનુકૂલ વૃદ્ધિ. ત્રીજું, કૌંસમાં આપેલા શબ્દોમાંથી સાચો શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો પેલામાં આવશે કિમ સહ ન દંસ્તિ, કિયત ધનમ પ્રાપ્તમ, કતિ છાત્રા શાલાયામ પઠંતી, ભવાન કદા શાલામ ગચ્છતિ, અતિથિ જના કુતઃ આગતા, વિદ્યા કિમ ન દદાતિ, ભવતી કદા કાર્યાલયમ ગચ્છતિ. પ્રશ્ન ચાર, નીચેના વાક્યનું અનુલેખન કરો. પેલું ગુરુ અજ્ઞાન તિમિરમ દૂરમ કરોતિ, બીજું તૃષ્યતિ કૃષિકઃ, ત્રીજું ગચ્છતિ ગોષ્ઠમ, ચોથું મમ પત્ની મમ ભોજનસ્ય પશ્ચાત એવ ભોજનમ કરોતિ, ગૃહપાઠ લેખને મમ પિતા અપि સહાયતામ કરોતિ, સહ એવ નિરોગઃ ભવતિ, સહ વનમ ગચ્છતિ વૃક્ષે ઉપવિશતિ ચ, શ્વાન ભયમ ન અનુભવતુ. હવે પ્રશ્ન પાંચ, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી પ્રશ્ન વાક્ય બનાવો. એ જોતા પહેલા ખાસ વિદ્યાર્થી મિત્રો, આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં નીચે મુજબની માહિતી તમને મળવાની છે, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, અભ્યાસ અને સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણે મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો, સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો પ્લસ પીડીએફ, જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને તમે આ Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓપન કરશો, બરાબર, તો અહીંયા તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાનની પીડીએફ, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, એમાં તમારું ધોરણ સિલેક્શન કરી વિષય વાઇઝ પાઠ વાઇઝ વિડીયો મેળવી શકશો. તો પેલું છે અહમ અષ્ટવાદને શાલામ ગચ્છામી, તો તમારે મૂકવાનું છે કતિ, તો અષ્ટવાદનની જગ્યા આવશે કતિ. અહમ કતિ શાલામ ગચ્છામી. મમ મિત્રમ જામનગરે વસતિ, કુત્ર એટલે ક્યાં વસે છે? મમ મિત્રમ કુત્ર વસતિ. ઉદ્યાને પુષ્પમ વિકસતિ કિમ, તો ઉદ્યાને કિમ વિકસતિ. રાજેશ મંદિરતઃ ઉદ્યાનમ ગચ્છતિ, કુતઃ કુત્ર, તો રાજેશ કુતઃ કુત્ર ગચ્છતિ, ક્યાંથી ક્યાં જાય છે. બાલકઃ ક્રીડનાથમ ક્રીડાંગણમ ગચ્છતિ કિમર્થમ, તો બાલકઃ કિમર્થમ ક્રીડાંગણમ ગચ્છતિ. કાર્યાલયે વાર્તાલાપ ન ભવતિ, તો કાર્યાલયે કિમ ન ભવતિ. ચલો, નીચે આપેલા ગીતના અંતરાનું સ્વતંત્ર તથા સમૂહમાં ગાન કરવાનું છે. નયતિ ચ વૃષભમ હલમપી વહતિ કર્સ્તિ ક્ષેત્રમ વપતિ ચ બીજમ. નીચેના અંતરાની પૂર્તિ કરો. મેઘો વર્ષતી પ્રવહતિ નિરમ તૃષ્યતિ કૃષિકઃ ગચ્છતિ ગોષ્ઠમ. બરાબર? એટલે મિત્રો તમારે એ કાવ્ય પૂર્તિ છે એ તમારે પૂર્ણ કરવાની છે કે ભાઈ મેઘો વર્ષતી આટલું આપ્યું હોય અને ગોષ્ઠમ આપ્યું હોય તો તમારે શું લખવાનું? જો મેઘો વર્ષતી પછી આવી રીતે ગોષ્ઠમ આપ્યું હોય એટલે તમારે શું કરવાનું? પૂર્ણ કરવાનું એમ. રોહતી સસ્યમ પછી વૃદ્ધિ આપેલું હોય તો રોહતી સસ્યમ ફલતી પ્રકામમ ભવતી સમૃદ્ધિ મનુકૂલ વૃદ્ધિ. ત્યાર પછી અહીં તમારી શાળામાં ઉપયોગી બે વસ્તુના તમારે ચિત્રો દોરવાના છે અને તેના સંસ્કૃતમાં નામ લખવાના છે. તો બ્લેક પાટિયું જેને આપણે કહેવાય કૃષ્ણ ફલકઃ, લેખન પીઠ પીઠમ, બરાબર. આગળ આ ઉપરાંત કેટલીક બીજી અન્ય વસ્તુઓ પણ તમે લખી શકો. મેજ, લેખન પીઠમ, ખુરશી, આસનદ આસંદ, કાળું પાટિયું, કૃષ્ણ ફલક, સોય, સૂચિકા, ચોક, ધોતખંડ, ચિત્રો, ચિત્રાણી, પંખો, વ્યજનમ, ફૂપપટ્ટી, માપિકા. બરાબર? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે કમ્પ્લીટલી પુનરાવર્તનનું જે સોલ્યુશન છે એ અહીંયા પૂર્ણ કરીએ છીએ. તમારા મિત્રો દોસ્તોને ખાસ જાણ કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આ સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.